તો વાત કરીએ સુરતની, તો સુરતમાં કાપોદ્રા પોલીસને મળી મહત્વની સફળતા કે જ્યાં રિક્ષામાં પેસેન્જરને બેસાડી ચોરી કરતી ગેંગ ઝડપાઈ છે. ત્યારે પેસેન્જરો પાસેથી કિંમતી વસ્તુની ચોરી કરતા પેસેન્જરને જાણ થાય એ પહેલા જ રિક્ષા લઈને રફુચક્કર થઈ ગયા. ત્યારે આ અંગે કાપોદ્રા પોલીસે બાતમીના આધારે રિક્ષા સાથે 3 લોકોને ઝડપી પાડ્યા છે.
કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં છેલ્લા 3-4 દિવસથી એવી ફરિયાદ આવેલી હતી કે રિક્ષાની એક ટોળકી એક્ટિવ થઈ છે અને જે રેલવે સ્ટેશન અથવા બીજા સ્ટેશન ઉપરથી બસમાંથી જે બહારથી આવતા માણસો ઉતરે છે તેને રિક્ષામાં બેસાડી અને એના ખીચામાંથી પાકીટ અને રોકડ રકમ તથા મોબાઈલ આવી બધી ચોરીઓ કરે છે. જેના અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશને 2 દિવસ પહેલા બે ગુના દાખલ થયેલા, જેની તપાસ દરમિયાન એક રિક્ષાની ટોળકી કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા પકડવામાં આવી છે અને આ બંને ગુના ડિટેક્ટ કરવામાં આવેલા છે. અને સાથોસાથ સુરત શહેરના જુદા જુદા 5 પોલીસ સ્ટેશનના કુલ 5 ગુનાઓ આ ટોળકી દ્વારા છેલ્લા અઠવાડિયામાં અંજામ આપવામાં આવેલો. જુદા જુદા સિનિયર સિટીઝનોના પૈસા ચોરીના ગુનાઓ કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા.